રમતાઈ.
હા મણીલાલ.
બેઠા હો?
હા બેઠા. લે શું કરે કે?
કેમ બેઠા હતા?
એટલે આ મણીલાલ છે ને, વિચાર કરું છું પણ એ કોઈ મેળ પડતો નહીં.
એવો વળી કયો વિચાર કરો તમે?
હું એમ કહું છું કે આટલું આટલું કામ કરાતા હોય તો ભેગું ચમ થતું નહીં?
ના, કેમ ભેગું થાય?
થતું જ નહીં તારે.
ડબલ કામ કરો.
અરે આખો દાડી કામ કરું છું તોય નહીં ભેગું થતું.
તો તો ચોક નોકરી જવું પડે.
નોકરી હવે આપણે આટલી ઉંમરે ચિયો નોકરી રાખશે કોણો?
રાખે ડબલ નોકરી રે એમ જરૂર હોય તો.
કશું ના રાખે, એમ ના મેળ પડે કશું.
આ ટ્રેક્ટર છે, કટર છે, એના પૈસા નહીં આવતા?
એટલે કશું કોઈ હાલતું જ નહીં, શું કરવાનું?
તો પછી બંધ કરી જોરું.
પણ શું બંધ કરવું? તો પણ ઘરનું હેડે એમ નહીં, શું કરવાનું?
ટ્રેક્ટર હાંકવાનું બાર વળી. તમારે તો બે વાળા દુઃખ છે.
તારે પછી
ભેગું કરે એવું મૂકે એમ કરો.
શું કરે?
હાલો એના હતા.
હલો.
હા.
રહીનો.
હોય.
અલ્યા એ હલો એને વળી ભેગું થતું છે.
એટલે રમતુજી, એને હારું ભેગું થાય તાર.
એમ?
હા, તમે હેડો ભેગ દના પેલા.
અલ્યા પણ ચો દા?
આ સાઈડ વાઢેલી ઘણીઓ પડી કઢાયેલી.
એમ?
હોય.
હટજુ તાર.
એને ભેગું થાય આપણે.
કોક તો કરવું જ પડશે તારે, ચાલે એમ જ નહીં.
હમણાં હેડો.
એમના દા.
હોય.
એટલે અને ઓમ કેવું પાલક છે એમાં?
હા. એ રમતુજી, ચો પાડો મસ્ત એમ હતો.
ઉભા રહો તો મણીલાલો, બે હતું તમે પેલા.
હા, બેસી શું કરો પણ?
ઉભા રહો પણ હિસાબ કરો, તમે તો વાતને સમજતા નહીં.
હા, બોલો હેડો.
ધારો કે શું ભાવ છે? 50 રૂપિયા થશે કેમ?
50-60 રૂપિયા છે.
હા, 50-60 રૂપિયા હોય કિલોના, બરાબર?
હા, બોલો બોલો આગળ.
તો આપણી દાડાની કેટલી વેણી નાખશે?
10-15 કિલો વેણો.
10-15 કિલો.
હા, એટલે કૂટવાની ખરી કે?
હોય તો 10 કિલો વેણો તો આપણે 500 રૂપિયાનું કામ થઈ જાય.
હિસાબ મારો. એટલે વધારે થાય.
આપણે આ તો હિસાબ મારે એમ.
કેમ કે પહેલા મેં બે દાડાના 5,000 કાઢતો.
એમ?
હોય જ કે તાર.
તો ધારો કે 20 કિલો વેણો તો 1000 રૂપિયાનો દાડો પડી જાય.
હા, આપણે દાડો 1000 નો પડે, ઘણા થઈ જતા.
એટલે મજૂરી જતો 1000નો જ નહીં પડતો.
ના, અને એમાં પાયા ખોદવાના.
હે, તો તો ફાયદો જ છે ને તારે.
તો બે દાડા નહીં વળે.
તો તો ઓમ જ ભેગું થાય, હેડતું તાર બેહું જ નહીં.
હડતાલ. આપણે યા પાથરા પડે એમ જ બે ત્રણ ગલી રહેવાનો.
તોય ચાલે નહીં આમ તો.
આપણે શું કહું યાર, કેવો કે આપણે.
એટલે મણીલાલ તમે આઈડિયા જોરદાર લાવ્યો છો.
આ પડી તો પાછું ભેગી નહીં કરી.
એટલે પણ ભેગી નહીં કરેલી, ચાલ છે ને.
આપણે વેણવાનું છે, આપણે શું પાછળ રેડવું છે?
આપણે પાથરી નહીં અડવાનું, આપણે હલો જ વેણવાનો પાછો, ખબર છે ને?
હવ.
એ મણીલાલ મારું સેત ખરી હો.
તારે.
એ મણીલાલ હોમાજુ
હા.
આપણે તો હલો વેણવા એ તો બરોબર છે, પણ કદાચ ધણી ના દેખાય ને તો પાથરામાંથી લે તો ચાલે પાછું.
હા. હા, ચાલે આપણે બપોરે એમ કોણ હોય વળી હોય.
ના ચાલે? તો કોઈ દેખાતું જ નહીં અત્યારે તો, કોઈ હોય નહીં પાછો.
પકડ તમે. એમ વેણે તો તોય તાર.
એટલે 2 મિનિટ ચાલુ રાખજો પાછું.
હા, એ તો મોજ ના કેવું પડે એમાં.
હવે
તમે હું કેમ કરતો?
હા.
તો વેચતા હો.
ભરો કે પણ થોડી થોડી જ લેવા જાય મણીલાલ પાસે.
એટલે એકમાં ના લે લે કરતા.
ના ના, એ તો ના ખબર પડે.
બધાની થોડી થોડી લો.
હોય.
ગરમ થઈ.
હા હા, એટલે માપી માપી લ્યો કે તમે.
તમે તો ના કેવું પડે એમાં કોઈ.
હું મેલીને આવું છું તરત હો.
હટાવ તું પાછા.
તરત તરત.
પેલે મેલો નહીં.
હા, ઓય મેલુરી.
હેડો હેડો હેડો.
મણીલાલ આયો આયો.
એ રમતાઈ.
હા.
હમણાં આઘાડો થોડા.
આખા નહીં જાવું લ્યા.
તો ખબર પડી જાય. ટેટા કોઈ ના લેવાય.
લ્યા મણિયા, તું મને તો ફસાઈ લ્યા.
કોઈ નહીં, તેના પાછો ઉપાડી લેવી પડે છૂટો, કોઈ નહીં તો કે.
ના.
હા.
આપણે હે ને રાગી રાગી લેવાની, ખબર ના પડે.
એક જ ના પડે, અમે આપણે થોડી થોડી લેવી છે કે પાછા આમથી આવી બે બે ટકા લઈ રહ્યો હતી.
હા તાર. હા, જોરદાર માલ છે હો મણિયા. એટલે મણિયા, એટલે હવે તકી તકી કોઈ ભેગું નહીં થાય, લઈને જ પાથરો.
હા. ઉપાડો તા હેડો. હું આવું મિલે તો એટલે કે પે કરો.
લ્યા પણ કેમ ઓયથી લેવો પડે, ના કે ના જ રહેવું જોઈએ.
તમે સમજે નહીં પડતી.
હા.
તમે રહ્યા ને મોટો પાછો લાવો, તેણો પાછો લાવો છો.
હા, આ બરોબર છે.
એ રમતોજી, પછી ભેગી નહીં નાખવી.
ભેગી જ નહીં નાખવી, પણ કોઈ આવતું નહીં ને બૈડા ખોખરા થાય પાછા.
નહીં નહીં. આ ટીચર ઓછે મેલોરી.
હા.
ટીચર પાસે.
એટલે આ ટીચર તો પડ્યું છે હવે કોકનું.
અરે આપણે બે કાઢી ના ખરી.
કાઢિયાલ છે આટલી.
હાવ. પણ રમતોજી, ટ્રેક્ટર વગર નહીં નાખા કે?
એટલે પણ એમ ને ટ્રેક્ટર વગર ચમ ચમ ફરશે?
તો પછી ટ્રેક્ટર લેવા જાય તો કાઠું. હે, ઓ ઓ હુપડી મેલો યાર.
કૂટી નાખશે રીને ચાલે. હે, ઓ મેલું છે, ઓ મેલું છે.
ઓ મેલોરી. ઓય.
આટલે
બીજી લેવા જાય વળી.
લાંબી છે થોડીક હતી, આટલી જ ના ચાલે વાત કરે છે.
હળો વળી.
હેડ દે.
એકદમ જીવાળી કરવાની છે.
હેડની તો બોલી માં તો હળવું બોલ થોડુંક તો.
તમે હવે રમતુજી, હારો પાછો તમે લઈ દો.
આ તો મોટી વાત ભરવી છે અલા તેરે.
ગાડી બાત ભરવાની જ નહીં.
ઉય.
હાથ મારે છે, તેડો મારવાનો જ નહીં.
હા હા, હલા ફેર મણીલાલ પાલવ છે હો પાછું.
આ લાવ રો. આટલો ચાલે, વધારે લાવું.
વધારે વધારે દાબીને વાત ભરતું પાછી.
આ હા, સમજાઈ.
હા.
વરે ને બીજી તારી ઓઠે મેકતા થોડી.
ના ના, આટલી હવે ઘેર મિલી આવો.
હા. હરતા.
હેડો.
અરે પછી લેવા આવ મળી.
એ પછી ઈ તો પડી આવે.
સમજુજી, શું કમાન છે આમ?
હા. મારો બેટો આઈડિયા તો જોરદાર લાગે છે, પણ આમાં મણિયા પાસે બીજું થાય પાછું.
શું?
બૈડા ખોખરો થયો વન ના રાખો તો.
ના તા એ તો ચિંતા કરવાની જ નહીં.
એમ ને?
હા.
ઉવે પાછું.
આપણે શું શોધી લઈ ગયા છો?
ચોરીને તો નહીં લાવે, પણ તો આ તો એવું રે એમ.
હળો તો ઉતાળા.
છડજો.
રમતાઈ હળો હળો.
હા. હા, આયો.
ઓહો વાઘુજી.
હા.
કેમ છે?
કેમ રહી ઉપાડીને હેડ્યા તા?
લે આ તો હાલો વેણવા ગયા તા.
એટલે વાઘુજી છે ને, અમે નવો ધંધો ચાલુ કર્યો છે.
હા. એવું?
ઓય.
એ એટલે ગેરવો તમે.
ગેરવા મત કે તમે યાર.
ઓ, તારી રહી તો હારી પાછી કોકની હો. ચોથી હાલો લાયો?
આ બાજુ ક્ષેત્રમાંથી.
આ નહીં રહ્યું, આ ખેતર કનું છે શી અમે નહીં ઓળખતા.
એ લોકો પેલા આગેવાનનું છે.
ના હોય.
હા.
તો ગમે એનું જોયું આપણે ચો શોધી લાયા
પણ આપણે જો ચોરી લાયા છે.
પણ એને તો હજી નથી કઢાઈ રહી તો.
હલો.
છે. એટલે પેલી સાઈડ બીજું પડી.
એવું?
પેલી મકા પડ્યું ને ડોકા વાળું, એમાંથી લાયા હતા.
હા. એનું જ છે તારી.
રમતુજી.
હા.
હળો તા વન નહીં ઉપર એવું આપણે.
પણ મને લઈ જાવ તો સારું તો હલા ફેર હાલો વેણવા.
તમે એકલા રહો કે?
પૈસા થઈ રહ્યા છે.
એમ નહીં
વાઘુજી, આમાં છે ને તમારું કોમ નહીં પાછું.
એવું?
ઓય, આ તો છે ને સાચી વાળાનું કોમ છે.
હા. હાલ આમ શું સાચી જોવાનું?
અલ્યા, વાઘુજી.
હવે મુએ તો આતા હોય, ઓટો મારતા આવું.
એ વાઘુજી, જીગર તો આમાં.
મુએ અહીંયા દૂરો છું.
થતા ઉતાર.
હાર હોડો.
હારું તો તાર હો.
રમતુજી.
હા.
જેમ જેમ લાવી તો યાર નહીં ખબર કે જી.
ખબર તો નહીં પડી ગઈ હોય ને.
ના પડે.
એમ?
ઈ આપણે જોવો જ છે સુનતો.
એમ?
હોય.
હડો તાર, હડો.
હડો.
હડો, નીકળવાનું કરો.
એટલે આ મણિયો ને રમતુજી બે શું હાલો વેણે? હાલો એમ ના વેણાય. આગેવાને હવે હાલો તો હીરા વેણી ગયા, મારું નામ તો આવશે નહીં, એને ખબર નહીં કે આ વેણવા આવી તો હું કેવું કે હીરા આયા હતા. લાઈન પાછો લઈ ગયો. આ તો લગી લગી લઈને જોય છે. એટલે લઈ જાવ તો બસડો મોટો ભરવો, બાસમાં હમણાં એવડું લઈ જાવ. આ તો મારા બેટા માથે પડે એવો પારો લઈ જાય છે. મને તો અવળા નહીં જાવ, ઓછી પાથરો જ રાજુ.
હા.
આજ તો 1000 નો દાડો પડી જાય.
હા.
પણ કાલે છે ને 2000 નો દાડો પાડવો છે પાછો.
હાલ તો ઘણીએ પડીએ.
ઓય.
હે રમતુજી.
હા.
આ પાથરે પાથરે 2000 નો દાડો ના પડે.
એટલે ભાઈ હાલો વેણીને દાડા કાઢા છે, શું કરે કે?
એવું છે એમ?
ઓય.
ક્યાં લામણિયા નટુજી મોજી. હા.
એટલે એ એટલે નટુજી માંથી નહીં, પોપટલાલ ના માંથી કે.
હા. તો એટલે પેલા પોપટલાલ નીચી.
હા.
આ તો આ ચેમ કે નટુજી મથલા એમ કે છે?
એટલે ભૂલી જાય છે એ રહ્યો.
હા?
ઓય, એને ખબર નહીં પડતી એટલી બધી.
ના, ના.
હા.
પેલા વાઘુજી નીચે લાયા છો. એટલે એ વાઘુજી ને રહી વાઈ નહીં છે રહી આઈ
એટલે વાઘુજી ને નટુજી મટલાયા હતા.
હોય હોય લ્યા, પણ તુડાઈ નહીં છે તારી કોઈ સમજાતું નહીં. અરે કે છે તારી?
એટલે એમ નહીં કેતા.
હા.
પોપટજી નહીં રહ્યા?
હા.
એને રહી કઢાઈ હતી કે?
હા.
ને હલો વેણવા ગયા હતા.
એ રમતુજી.
હા.
હલો વેણે તો લાગતો નહીં તમે.
હલો તે તો કમ્પ્લીટ છે.
હા? એટલે આ કોકના કોઈ પાથરા લાય એવું લાગે છે. ના ના.
એટલે પાથરા અમે ના લે, અમે ઈમાનદારી વાળા માણસ છે પાછા.
ટકુ આ આવું એક એક ટકુ હોય, આ તો તમે તો પાથરો પાથરો લઈને આયા છો.
પણ ભેગું કરો તો પાથરો થવાનો જ છે ને, વાત કરો છો તમે.
મારા મથી નહીં લાયા ને તમે?
તમારે ખેતર જીવ.
મારે ઊંસાડું રી.
ના, એમાં નહીં એડ્યા, એમાં મણીલાલ પાથરા નતા પડ્યા.
રમતાઈ.
હા.
એમાંથી જ લાયા છે આપણે.
પણ એમાં પાથરા પડ્યા તો એમ કેવાય.
હોય તો આપણે કહો.
એમ જ તમારે પાથરા પડ્યા છે કે?
હોય, એમાં પાથરા પડ્યા.
હા, એ પાથરામાંથી અમે ના લે પાછા.
ના, આ તો તમે ક્યારે ક્યારે હલવ એની પાથરા લઈને આવતા રહો.
ના ના, અમે ના લે.
પણ તમે હવે તમારા મહિલા તમે મોનો પાલા વાળો ના મોનો, કદાચ પાળો ને તો કું તમે
ભાઈ એમને શું કવર કરો? લે રમતાઈ.
હા?
હડો આપણે.
જો હડો હેડ છે ને.
હા, જો તાર ક્ષેત્રમાં જાવ છો તો ખિસ્સા પડ્યો હમણે.
હારું હો. તમારે મોટ લાયક પણ કહેવા નહીં અમે.
હા, કહેવાય ને રમતુજી.
ઓપડી ગયા નહીં?
એ રમતુજી.
નહીં ઓપલ્યું.
હજી પાછ કાલ કઢાવવાનું છે, કાલ હોજની છે.
ઓહો, તો તો મેળ પડી જાય. કાલ તો વધારે લાગી છે થોડી.
કાલે ટ્રેક્ટર લઈને જાઓ.
હોય, એટલે ટ્રેક્ટર તો એટલું બધું નહીં કોઈ ભરી લાવવાનું.
એટલે આપણા તો વળી યાર.
કાલ તો છે ને બધા.